Banaskantha માં અમીરગઢ બોર્ડર પર પોલીસનું ચેકિંગ. પોલીસે ખાનગી બસમાંથી ઝડપ્યો 3 પેટી દારૂ. પ્રવાસીઓ ભરેલી બસમાંથી ઝડપાયો દારૂનો જથ્થો. રાજસ્થાનથી gujarat આવતી બસમાંથી ઝડપાયો દારૂ. બસ ડ્રાઈવરે દારૂની પેટીઓ મૂકી હોવાનું આવ્યું સામે. બસમાં તપાસ કરતા 3 કલાકથી પ્રવાસીઓ અટવાયા.
हमें यहाँ पर 7 से 8 घंटे हो गए हैं। पहले बीच में बस ख़राब हुई, 4 से 5 घंटे बस ठीक करने में लगे। अभी it's so frustrating, यहाँ पर कोई बता ही नहीं रहा है। 2, 3 से 4 घंटे हमें हो गए हैं वेट करते करते। पता चला है, सुनने में आया है कि ड्राइवर कुछ इलीगल लेकर चल रहे थे अपने साथ में भी ड्रग्स और बियर वगैरह बॉटल्स ड्राई स्टेट में। सो हम बहुत लोग परेशान हैं इन सब रीजंस की वजह से। काफ़ी टाइम हो गया है हमें, हम वेट कर रहे हैं, कोई ऑल्टरनेटिव प्रोवाइड नहीं किया जा रहा है। मेक माई ट्रिप कॉल नहीं उठा रहे हैं, प्लस gujarat ट्रैवल्स भी कोई रिस्पॉन्ड नहीं कर रहे हैं। उनके हेड ऑफिस पे कॉल किया, they are not answering the calls.
બસમાંથી દારૂ મળ્યો છે એવું ડ્રાઈવર જોડે બી વાત થઈ અને પોલીસ રિગાર્ડિંગ બી કહે છે કે ભાઈ, અત્યારે આ ગાડીને સીઝ કરી દીધી છે, ગાડી અહીંથી નીકળશે નહીં જ્યાં સુધી આનું કંઈ સોલ્યુશન કે નિરાકરણ આવશે નહીં. હવે શું છે એ એમની પ્રોસેસ છે એ મને ખબર નથી, પણ અમને અહીંથી ઝડપથી નીકળીએ એવી અમારે સવલતની જરૂર છે, કેમ કે અમારો ટાઈમ ઓલરેડી અમે 8થી 9 કલાક ડિલે થઈ ગયા છીએ, કેમ કે હજી અમારે આગળ જઈને પણ બીજા આગળ જવા માટે ટ્રાવેલિંગ કરવાનું છે. તો એના માટે શું કરવું? અમારા જોડે અત્યારે પ્લેનની ટિકિટ પણ છે, પ્લેન પણ જતું રહ્યું, તો હવે એ પણ 7-7, 8 હજારની ટિકિટો છે, એ તો અમને રિફંડ કરશે નહીં. તો આ બધી ભરપાઈ gujarat ટ્રાવેલર્સ અમને કરશે.